નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વવિખ્યાત ગરબા એવા યુનાઇટેડ વેના ગરબા છે. અતુલ દાદાના કંઠે લોકો અહીંયા ગરબે ઘૂમતા હોય છે અને મોટી સંખ્યામાં Vadodara શહેરના શહેરીજનો, Vadodara સહિતના અલગ અલગ શહેરોમાંથી પણ લોકો યુનાઇટેડ વે ના ગરબે ગરબા મહોત્સવ છે ત્યાં ગરબે ઘૂમવા માટે આવતા હોય છે. રિફંડની વાત કરવામાં આવી હતી. ગઈકાલે ખૂબ જ કીચડ હતું અને ખૂબ જ મુશ્કેલીની વચ્ચે ગરબા ખેલૈયાઓને ગરબે ઘૂમવું પડ્યું હતું. હવે રિફંડની વાત હતી, આજે રિફંડ આપવાની વાત કરવામાં આવી હતી યુનાઇટેડ વે દ્વારા કે આજે રિફંડ આપવામાં આવશે, પણ કંઈક એવી વાત છે, અહીંયા જે લોકો રિફંડ લેવા આવ્યા છે તેઓને એવું કહેવામાં આવી રહ્યું છે કોઈ રિસ્પોન્સિબલ પર્સન અહીંયા ઉપલબ્ધ નથી અને અહીંયા એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ અમારી પાસે કોઈ યોગ્ય જવાબ નથી, બાજુમાં કાઉન્ટર છે અને બાજુમાંથી રિફંડ આપવામાં આવશે અને અગિયારથી ત્રણ વાગ્યાનો સમય રાખવામાં આવ્યો હતો, પરંતુ આ લોકોનો આક્ષેપ એવો છે કે અગિયારથી ત્રણ વાગ્યાનો કોઈ સમય તેઓ દ્વારા કહેવામાં જ નહોતો આવ્યો. હવે હાલ અહીંયા જ્યારે તેઓ રિફંડ લેવા આવ્યા છે ત્યારે તેઓને રિફંડ માટે એવું કહેવામાં આવી રહ્યું છે કે અગિયારથી ત્રણ વાગ્યાનો સમય આપવા. આપણી સાથે એક બેન છે, તેઓ સાથે વાત કરીશું. જી, ક્યાં કહેના ચાહોગે? આપ રિફંડ લેને આए हो, आप लेने आए, उन्होंने ना बोला रिफंड देना है, क्या कहना चाहोगे?
इन लोग ने कोई टाइम नहीं दिया है और अभी वो लोग सब मना कर रहे हैं कि नहीं, कोई है ही नहीं, कोई ना नंबर दे रहे, कुछ भी नहीं है, नहीं है कोई नहीं।
कोई रिस्पॉन्सिबल पर्सन जैसा कोई नहीं है। क्या क्या कह रहे, क्या है लोग, क्या इनका कहना
बस कल अनाउंस कर दिया था साढ़े ग्यारह को। अभी लोग ग्यारह बजे, ग्राउंड की हालत इतनी खराब है कि लोग जल्दी निकल गए, ठीक है। और अभी जब भी हम लोग लोगों इतने सारे लोगों को रिफंड चाहिए और ये लोग मना कर रहे हैं।
હા, બીજા પણ લોકો છે, તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. જી બેન, તમે રિફંડ લેવા માટે આવ્યા છો? રિફંડ રિફંડ કે લીએ આए हो?
हाँ हाँ, ये लोग अभी बोल रहे हैं कि है ही नहीं, मतलब जो रिफंड देने के लिए आए थे वो लोग चले गए, पर अब कॉलेज वाले क्या करें?
क्या कह रहे हैं लोग? ग्यारह से तीन का टाइम ऐसा कुछ टाइम दिया नहीं था कल,
हाँ, ग्यारह से नहीं, मतलब ऐसा कुछ सोशल Media पे भी नहीं आया था कि देना चाहिए, कौन से कौन से टाइम में आएंगे, ऐसा कुछ।
कल अनाउंस किया था तो कुछ टाइमिंग बताया था इन लोगों ने?
पर पर कल जो पहले ब्रेक से पहले निकल गए उनका उनको कैसे ही पता होगा?
अच्छा, तो अभी कोई जवाब मिल रहा है आपको यहाँ से?
सोशल Media पे भी देना चाहिए। नहीं, ये लोग सुन ही नहीं रहे हमारी बात, सुन ही नहीं रहे।
क्या बोल रहे हैं आप? अच्छा,
ऐसा बोले हमारे पास कोई जवाब ही नहीं है ऐसा बोले।
हाँ, वो सुन ही नहीं रहे तो जवाब
अच्छा,
तो अभी आपको रिफंड नहीं मिलेगा तो क्या करोगे?
देखते हैं अब क्या करें।
ये गरबा चालू हो गया तो सेकंड गरबा है।
હા, બીજો દિવસ છે, અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતું. જે અહીંયા જે ભાઈ કોમ્પ્યુટર પર બેઠા છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. રિફંડ માટે આવ્યા છે અને જે એક ભાઈ અહીંયા કોમ્પ્યુટર પર બેઠા છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો. જી ભાઈ, શું છે આ લોકો રિફંડ માટે તમને રજૂઆત કરે છે, શું છે રિફંડ, શું કહેશો?
અંકલ, મારું નહીં, મારું પ્રિન્ટિંગનું કામ છે.
અચ્છા, તો શું કેવું છે હવે?
સાહેબ, કોઈ જવાબદાર વ્યક્તિ નહીં અહીંયા?
મારું નહીં, પણ મારું કામ નથી એ
પણ એવું નહીં, કોઈ જવાબદાર વ્યક્તિ તો
કોઈ જવાબદાર વ્યક્તિ છે અહીંયા?
પ્રિન્ટિંગ. મેં કોઈ મેં અહીંયા વોલેન્ટિયર છું, મને ખ્યાલ નથી. મેં કોઈ થર્ડ પાર્ટીના થ્રુ આવું છું તો મને ખ્યાલ નથી.
આ કોઈ થર્ડ પાર્ટી થકી જે છે ત્યાં આવે છે. હવે આપ જોઈ શકો છો કે આ મહિલાઓ જે છે તે અહીંયા કોઈ રિસ્પોન્સિબલ પર્સન તો છે જ નહીં યુનાઇટેડ વેમાં.
लेके देने आ पाएंगे।
हम लोगों को तो ऊपर भी कॉल होते हैं ना।
बेटा, पासपोर्ट डिपार्टमेंट भी તમારું જ છે ને?
हमें सिर्फ पास बना के देने
हाँ हाँ, એ જ.
रिफंड का प्रोसेस हमारे हाथ में नहीं है।
किसके हाथ में? आप उनको बुलाइए ना।
हमारे मैम, मेरी टीम में सिर्फ पास बनाने वाले यही है। मैं किससे कॉन्टेक्ट करूँ? ये रहे, ये है दो तीन जन और उनसे आप किसको कॉन्टेक्ट करके दो?
હવે આ ભાઈ જે છે, જે લોકોને પાસ નથી મળ્યા તેમના ઇસ્યુ કરે છે. ભાઈ ભાઈ ક્યાં કહેના ચાહોગે? લોકો રિફંડ કે લીએ આ રહે हैं?
मेरे अंडर नहीं है कुछ, प्लीज।
तो आपके अंडर में क्या है?
जो है मैं करके दे दे रहा हूँ।
तो यहाँ पर कोई रिस्पॉन्सिबल पर्सन नहीं है?
होगा।
होगा एक, तो आपका आपका सुपरवाइजर कौन है आपके?
मेरे सुपरवाइजर के अंडर ये सब नहीं आता, जो आता है मैं कर दूँ।
आप क्या दे रहे हो, कौन से पास दे रहे हो आप?
जिसका पास डिलीवर नहीं हुआ घर पे, बस वही।
अच्छा, जो तीन दिन पहले जो बवाल हुआ था उन लोग का, जिन लोग का, तो रिफंड के लिए किसके लिए किसके किससे बात कर?
No idea.
Right, आपका नाम?
सॉरी.
આ ભાઈનું ખાલી પાસ ઇસ્યુ કરવાનું કામ છે, રિફંડનું કામ તેમનું નથી. એટલે રિસ્પોન્સિબલ પર્સન પણ કોઈ નથી અને કોઈ જવાબદાર વ્યક્તિ પણ નથી. અહીંયા કોઈ જો બબાલ થાય તો જવાબદાર વ્યક્તિ તરત દોડતા દોડતા આવી જાય. જે આ મહિલાઓ છે તેઓ પણ રિફંડ રિફંડ માટે આવ્યા છો તમે? ક્યાં ક્યાં કે રહેલો?
बोल रहे हैं कि कोई आंसरेबल नहीं है यहाँ पे। अगर आप पैसे ले रहे हो इतने सारे तो क्यों आंसरेबल नहीं हो आप लोग? हम लोग जॉब पे होते, जॉब से थोड़ा तीन बजे आ सकते हैं हमारे।
कोई टाइम दिया था मैडम आपको?
नहीं।
कोई भी टाइम नहीं दिया था?
नहीं, अगर दिया होगा तो भी पता नहीं है, क्योंकि हम लोग कल आ नहीं पाए थे, क्योंकि हम लोग जॉब करते हैं तो टाइम मिलेगा तभी आएंगे ना लेने के लिए। तीन बजे टाइम नहीं मिला तो क्या आएंगे हम लोग तीन बजे?
ये लोग सही रिस्पॉन्स नहीं दे रहे।
नहीं।
कोई जवाबदार व्यक्ति है?
वो आप पूछिए उनको।
पर मैंने हमने पूछा वो तो।
हाँ, नहीं है तो हम हमको क्या आंसर करेंगे अगर आप कोई आंसर नहीं कर रहे तो।
હા, અમને યોગ્ય જવાબ નથી આપતા તો પછી તો ગરબા ખેલવાની વાત તો બહુ દૂરની છે. હવે જે તૈયારીઓ છે તે બીજા નોરતાની કરવામાં આવી રહી છે. રોલર અંદર ફરી રહ્યું છે. અને ભાઈ, તમે રિફંડ માટે આવ્યા છો? શું શું છે, શું જવાબ કે ચાલો?
હજી તો હું રિફંડ માટે આવ્યો જ છું કે ભાઈ શું જવાબ આપે છે.
હા, કોઈ નથી. આ તો કોઈ ના કે છે કે અમારે કોઈ છે જ નહીં.
પણ એ લોકોએ ટાઈમલાઈન તો આપેલી જ છે ને, અગિયારથી ત્રણ. અને અમે લોકો ઓનલાઈન પાસ બુક કરાવેલા છે, તો રિફંડ માટે ઓનલાઈન પ્રોસિજર હોવી જોઈએ. અહીંયા માટે ધક્કા ના ખાવા પડવા જોઈએ.
અચ્છા, હા, બરાબર. ઓનલાઈન તમે કરે તો ઓનલાઈન હોવું જોઈએ, બરાબર. એમનું કહેવું એવું છે કે ઓનલાઈન જયારે પાસ અમે એમને ખરીદ્યા ત્યારે ઓનલાઈન પૈસા લઈ શકે તો પૈસા ઓનલાઈન આપી કેમ નથી શકતા? આપણી સાથે એક ભાઈ છે, તે પણ તેના અહીંયા જ રિફંડ માટે ધક્કા ખાઈ રહ્યા છે. તેઓ સાથે આપણે વાત કરીશું. ભાઈ, શું કહેશો, અહીંયા આયા, શું કહેશો?
नहीं।
તેમના કોઈ ઓળખીતા છે એવું એમનું પહેલા કેવું હતું. કદાચ એ પણ કેના ઊભા છે અહીંયા રિફંડ લેવા માટે. હવે આ યુનાઇટેડ વે ખૂબ જ પ્રખ્યાત આ ગરબા ગ્રાઉન્ડ છે અને જે મોટી સંખ્યામાં લોકો અહીંયા ગરબા ખેલવા આવતા કાલે આવ્યા હતા. લોકોની ફરિયાદ જે છે તે ખૂબ જ હતી, કીચડ હતું અને કેટલા લોકો કેટલા લોકો જે છે તે અને આ જો કદાચ એક વરસાદનું ઝાપટું પડી જાય તો પછી આજે બીજું નોરતું જે છે તે બીજા નોરતામાં પણ આ લોકોને કીચડમાં જ રમવાનો વારો આવે તેવું લાગી રહ્યું છે. અંદર રોલર ફરી રહ્યા છે, ખર્ચો કરવામાં આવી રહ્યો છે, કામગીરી પણ કરવામાં આવી રહી છે. હવે રાતે જ્યારે ગરબા ખેલૈયાઓ આગળ પહોંચે છે, વરસાદનું વિઘ્ન નડે છે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું. હવે અમે આપને અંદરના જે દ્રશ્યો છે આપ જોઈ શકો, નીચે કપચી તો ગઈકાલે પણ પાથરવામાં આવી હતી અને આજે પણ કપચી પાથરેલી જ છે. અને અંદર જે છે તે અંદર રોલર ફેરવવામાં આવી રહ્યું છે અને જે સરફેસ જે છે તે સરફેસ સ્મૂથ કરવામાં આવી રહી છે. હવે અહીંયા જે ગઈકાલે અમે લોકો આવ્યા હતા ત્યારે પાર્કિંગની પણ લોકોને પ્રોબ્લેમ હતી, પાર્કિંગની સમસ્યા હતી. અહીંયા સામેનો જે પેસેજ છે, ગયા વર્ષે પણ જ્યારે ગરબા ખેલૈયાઓ અહીંયા આગળ આવ્યા હતા ને ત્યારે આ અહીંયા કીચડ જ હતું. જો અહીંયા આગળ તેઓએ કોઈક માટીનું પુરાણ કરીને અથવા તો છારું પૂરીને અહીંયા કોઈ પાર્કિંગની વ્યવસ્થા કરી હોત તો જે ગરબા ખેલૈયાઓ છે તેઓને દૂર દૂર સુધી પાર્કિંગ વાહનો પાર્ક કરવા ન જવા પડત. એવું કેવું છે ગરબા ખેલૈયાઓ કે એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી તેઓના વાહનો પાર્ક કરવા પડે છે ને એક એક દોઢ દોઢ કિલોમીટર વાહન પાર્ક કરીને ચાલતું પગપાળા અહીંયા જે ગ્રાઉન્ડ ખાતે, મેદાન ખાતે, ગરબાના મેદાન ખાતે પહોંચવા પર તેઓ મજબૂર બન્યા છે. આ તો પરંતુ અતુલ દાદા છે તે અતુલ દાદાને લઈને ખાસ કરીને અમે જેટલા પણ લોકો સાથે અમે ચર્ચા કરી, વાત કરી, તેઓનું એવું જ કહેવું હતું કે અમે જે અહીંયા ગરબે ઘૂમવા આવે છે તે અતુલ દાદાના કંઠે ગરબે અહીંયા ઘૂમવા આવીએ છીએ તેવું તેઓનું કહેવું હતું. હવે લોકોના આક્ષેપ પણ કાલે એવો હતો કે નામ બળે ઓર દર્શન ખોટે, એવું પણ લોકોનું કહેવું હતું. અલગ અલગ પ્રકારના આક્ષેપો કરે કારણ કે તેઓ પૈસા ખર્ચ્યા છે. પંચાવનસો છપ્પનસો રૂપિયાનો મેલ, એટલે કે જે મેલ હોય એને પંચાવનસો છપ્પનસો રૂપિયાનો પાસ અને જે ફિમેલ હોય તેને પચીસો છવ્વીસો રૂપિયાનો પાસ, પચીસો રૂપિયા લમસમ પચીસો છવ્વીસો રૂપિયા નો ફિમેલનો પાસ છે. હવે અહીંયા પહોંચ્યા છે, કોઈ યોગ્ય પ્રત્યુત્તર કોઈના દ્વારા આપવામાં નથી આવી રહ્યો. પૈસા તો ઓનલાઈન લઈ શકે તો પૈસા ઓનલાઈન આપવા પણ જોઈએ. તેઓએ જે રીતે લોકોએ પાસ ખરીદ્યા ઓનલાઈન તો સટ લઈને પૈસા ઓનલાઈન તો લઈ લીધા, તો એવી પણ વ્યવસ્થા એ લોકોએ કરવી જોઈએ કે ભાઈ ઓનલાઈન પૈસા રિફંડ પણ આપી શકે, જેથી લોકોને આવા ધક્કા ના ખાવા પડે. આ બેન કેરના આવ્યા છે, એક કલાકથી તેઓ અહીંયા આવ્યા છે અને રિફંડની માંગ કરી રહ્યા છે, પણ કોઈ યોગ્ય જવાબ આપવા વાળું છે જ નહીં.
તમે પોસ્ટ કરો એટલે લોકો માંગે.
કોઈ કોઈ જવાબ આપવા તૈયાર નથી. એકબીજા એકબીજાની ઉપર આ લોકો ઢોળી રહ્યા છે. તેમને એવું કહેવું છે કે ભાઈ અમને ખબર જ નથી કે રિફંડ.
રિફંડ એની કઈ આપતા જ નથી.
ભાઈબંધ આ ડિસ્ટ્રિક્ટ વાળા હું શું કે તમે રિફંડ લેવા આવ્યા છો ભાઈ?
ના ભાઈ, મેં તો પાસ જ નહીં લીધો.
તો પાસ જ નહીં લીધો, એવું છે.
હું તો ખાલી ડ્રાઈવર બનીને આવ્યો હતો.
આ ભાઈ આટલા સારા કપડા પહેરીને પણ એવું કહે છે કે ડ્રાઈવર બનીને આવ્યા છે, એવું કેવું છે એમનું. અને અહીંયા
બૈરી છે તો ડ્રાઈવર બની જાય. મેં પાસ નહીં લીધો.
એટલે તેઓના પત્ની સાથે આવ્યા છે, એટલે બે ઘડી ગમત કરી છે તેઓ, એટલે એમણે પાસ તો નથી લીધો. હવે પાસ જે લોકો લઈને પસ્તાયા છે અને કીચડમાં ગરબા રમવાનો વારો આવ્યો છે તો રિફંડ તો લેવા આવે જ. આ આયોજકો આવા કીચડની અંદર ગરબા રમે તો એમને ખબર પડે પૈસા ખર્ચીને કે કઈ રીતે ગરબા આવા કીચડમાં રમાય છે.
मैम मेरे को मालूम नहीं, तो मैं आपको कैसे आर्ग्यू करके बताऊँ कौन है कौन नहीं मालूम। हमारा काम सुबह से सुबह से भीड़ है इधर, हम लोग
એડવર્ટાઇઝ તો એકથી એક કરવામાં આવી છે, પરંતુ મુશ્કેલી ગરબા ખેલૈયાને ખૂબ જ પડી રહી છે અને રિફંડ લેવા આવ્યા છે, રિફંડ મળી નથી રહ્યું અને લોકો જે છે એ લોકો રોષે ભરાયા છે ગરબા ખેલૈયાઓ. હાલ રોલર ફેરવવામાં આવી રહ્યું છે અને રોલર આ જે છે આ રોલર ફેરવવામાં આવી રહ્યા છે. અને હવે જોઈએ છે આજે બીજું નોરતું છે, બીજા નોરતા ના દિવસે ગરબા ખેલૈયાઓની પ્રતિક્રિયા કયા પ્રકારની રહેશે, તેનો અનુભવ કયા પ્રકારનો રહેશે તો હવે જોવાનું રહેશે. આપ જોઈ શકો છો કે રોલર રોડ પર પણ હવે ફેરવવામાં આવી રહ્યું છે. આ સામેની જે જગ્યા છે બરાબર, આ સામેની જગ્યા બતાવો. આ જે જગ્યા છે ને આખી ખાલી જગ્યા છે. રાતે જયારે ગરબા ખેલૈયાઓ આવે ને, આ જો આ જગ્યાનો અગર તેમનો ઉપયોગ કરવો હોય તો તેઓ ઝાડુ નખાવીને પણ પાર્કિંગ તરીકે પણ ઉપયોગ કરી શકે. પરંતુ ગયા વર્ષે પણ આ જ સ્થિતિ હતી કે અહીંયા આ રીતે આ જગ્યા ખાલી હતી ને લોકો અહીંયાથી વચ્ચેથી પબ્લિક વધારે હોવાના કારણે લોકો અહીંયા વચ્ચેથી ચાલીને અહીંયાથી બીજો જે પેલો સામે માર્ગ છે, પેલી ગાડી પડી છે, ત્યાં લોકો પાર કરીને જતા હતા. પણ હવે જોવાનું એ રહેશે કે જે લોકો હમણાં રિફંડ લેવા માટે આવ્યા છે, રિફંડ લેવા આવ્યા તો કોઈને અમને પોતાને અમે પૂછવા તો અમને જવાબ યોગ્ય નથી આપતા, તો પછી આ જે ખેલૈયાઓ છે તેઓની તો બહુ દૂરની વાત છે. એટલે જોવાનું એ રહેશે કે જે લોકો રિફંડ લેવા માટે આવે છે તે લોકોને રિફંડ આજે નહીં તો કાલે પણ આપવામાં આવે છે કે નહીં, એ તો આવનાર દિવસ જ બતાવશે. બીજું નોરતું છે, અમે આજે કદાચ રાતના પણ અમે આપને દ્રશ્યો બતાવીશું કે જે ખેલૈયાઓ, ગરબા ખેલૈયાઓ છે તેઓની કયા પ્રકારની પ્રતિક્રિયા છે અને કયા પ્રકારનો અનુભવ બીજા નોરતાનો રહેશે યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડનો. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.